હા, મારા અલખ ધણી, હા.
જે તੈਨੂੰ ધૂપ લગે આવે.
હલો, હા, અરે વો વો સાહેબ આયા છે તો. હાલો, વો વો હું વાડિયા લઈને આવું અહીંયા કંટ્રોલ ને. હા, એ
કોણ હતો?
અરે એ તો અમારા ભાઈ હતા.
એવું એમ?
હોવા
અહીંયા બોર કરાવવાનો છે?
હોવા, ઈ કે જેમ જેમ થાય છે એટલે સક્સેસ બીજો થાય ને એટલે દેખો કે.
હા, એવું એમ?
હોવા હો હા
પેલો પરોણો જી દીવરાય ઘરને લેવરાય.
હે,
પેલો પરોણો જી દીવરાય ઘરને લેવરાય.
તમને નથી દેખાતો?
ના ચો તો
અલ્યા એ પેલો રોટલો ઓછો કરો, રોટલો ઓછો કરો.
એટલે અંદર છે એમ?
અલ્યા હવે સાહેબ તમે આ અંદર જી થઈ નથી દેખી કેતા, તો તમે મને પોણી શું તપેલું દેખી કેવાના?
હા હા, એવું નથી ભાયા, ઈ અમારી ટેકનોલોજી હોય કોઈ જી દેખવાની ટેકનોલોજી નથી, પોણી દેખવાની અમારી પાસે ટેકનોલોજી છે, આખા મશીન છે.
હા, અલ્યા તપેલું ટેકનોલોજી તમે રાખશો, આવા જી વાટકા આટલા વાટકામાં તમે જી નથી દેખી ગયા, તમે ટેકનોલોજી અરે એ તો દેખશો ફોન આવો ને એટલે. હવે
મારું બેટું કોક મોહલું કરીને ભાગવું પડશે ને કાંઈ તો ખબર પડી પડી છે.
બોલ, તમે સો ચોલા એ તો એક શું કરો
અમે હા મહેસાણા બાજુના.
એવું છે એમ ને?
હોવે.
લાગતા ને લાગો તો બના કોઠાના,
ના ના, મહેસાણા વાળા હા.
બના કોઠાના લાગો એમ,
અહીંયા રહો તમે ના ખોટા નકા થા મહેસાણા ના.
એવું છે એમ ને?
હોવે.
તો ઠીક છે. બાકી આમ મારા બેટો હવે આઈના ઉપર શક પડ્યો, પાકે પાકો. હવે આઈનું જાણવું પડશે કોક રહસ્ય. ખાવા ખવડાવવું ચમકે મહેમાનને ખાવા વગર મેલાય જ નહીં.
લા તો હવે થા બીજી લાવો ને મહેમાનને ખાતિરદારી કરા.
કરો કરો, તમે તમારે ચાલુ કરો. આ રહી કમ્પ્લીટ.
રોટલા કેમ બનાવ્યા? રોટલી અને શીરા પૂરી બનાવવી પડે, મહેમાન આયા છે ને ગોડો.
મારા બેટા રોટલી, રોટલા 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 ઈ તો હવે બાજરીનો રોટલો અમારે અહીંયા સારામાં સારો ખોરાક કેવડાય.
એવું હે?
હા,
ટણ પાંચ ખબર કાંઈ બાત ને રાપોટા.
ફટાફટ ખાવા ખાઈ લો ભાઈ. આપણે ભાઈ બહાર કેમ બેઠો છે?
એ હા,
હા,
આવરા બે
કેવું રહ્યો ધમબામ બીજે?
આમ આમ તો રેડી, મજા આવી ગયા.
આ એવું છે એમ?
રાપ્યા.
બીજું કોઈ હરખાવે
હા, રેડી છે. તમારે બોર ચોકન કરવાનો છે?
આપણે એ વાંચી જવું પડશે, અલગ રસ્તો છે.
એવું છે એમ?
ઓય આ પાળેલા છે, પાળેલા.
આ છેટો કાઢો.
અરે પૈસા પૈસા જ લાવે, પૈસા જ.
અરે બીક આવે બીક ભાઈ, કૂતરો છે.
અરે ટીપો ઓલી બાદ ટીપો હમણાં આવ્યો અમદાવાદ તો સાઈડમાં હતો. હા, તો આપણે હવે આરામ બીજો નથી કરવાનો, હટ હેડો.
હા દા દા ભાઈ, થોડીક વાર બે મિનિટ બે જ જો.
મારા બેટો આ તો કોમસોર લાગે.
એનો ફોન આવ્યો.
તમારે તો ભાઈ ફોને ઘણા આવે.
હેલો, હે શું છું તું? ચો લઈને છે ડીશા ચીએ દવાખાને? ઓલું ધરણીધર છે અહીંયા હોવે, એવું છે એમ? અરે હું તો છે જોતો થરા જ. અરે એક બોર કરવાનો હતો અહીંયા જોતો. બસ હેડો હેડ્યો એટલી વાર આવું, ફટોફટ આવું. અરે આયો. હા હા, તમે ચો તો લાખણી પાછા તો બે મિનિટ ખાલી ઉભા રહો, હું આવું, મને લઈને દો. હા હા.
શું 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 મહેમાન?
અરે એવું અમારે એમ છે, ફોન આવ્યો તો મારા હાળાને અહીંયાથી, અહીંયાની બેન જાય ને એની ભોદાઈની નણદે દવા કોક પીધી પડી છે
હા હા હા.
હોય, એટલે રાવું પડે એમ છે.
અરે
મારે હવે હું આ બે દાડા નહીં આવી કોઈ પછી આવું રેડી. હવે હું હેડું છું મહેમાન, હવે ભૂલ ચૂક માફ કર દો, નહીં સેટ થાય ભાઈ.
અરે
હા પણ મારે ઇમરજન્સી છે, અહીંયા રાવું પડે એમ છે મારા ભાઈ.
અરે પણ મહેમાન આપણે
એટલે મહેમાન મારે એમ છે રાવું પડે એમ છે, અહીંયા દવાખાના છે લઈને જ્યાં છે એટલે સંબંધી છે, રાવું પડે એમ છે, વેવાય થાય છે.
અરે પણ હા હોય હોય પણ આપણે પોણ પોણી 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 માપી ના તો મારે.
એ પોણી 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 તમારે બે દાડા સુધી હું આવું પાછા માપ સાપરો, અત્યારે મારે ઇમરજન્સી છે, હવે રાવું પડે એમ છે, મહેરબાની કરો.
હા ના ના, તો એમ તો અમારે આમ થોડીક માણસ આવી દેવું છે, જાવું પડે તો કોક દવાખાને હોય તો જાયો તમે તમારે.
હોય ત્યાં એક પેટ્રોલના પાંચસો રૂપિયા ફોન પે કરતો, એટલે શું આજે નતા અહીંયા રાવું એટલે દુખી મારે ફોન પે નાખું, બહેન પેટ્રોલ ત્રણ રૂપિયા અહીંયા ભાડા વગર હા કે લુખો ટાટા નથી ગોદામ કોઈ માથાને બસ. હા કોણ
આઠ લુખો આ નિકાનું પૂરા પૂરું બૂથ મારીને દાવા ને ભૂલો.
હા
આ
કોઈ નહીં, ગોદરે જ નથી આ તો.
હેડો હું ફોન પે ન કરાય તો પણ આપણે પછી આવતો ખરી હો, ઓટો માર દો, ભૂલી ના જાતા.
હા રેડી, નાખ દો, હટ નાખો. અરે પાકું આવું, અરે ન ભૂલો ભાઈ.
હા રેડી દો.
હા અરે નેટ નીકળ્યા એની માં ઠોકા બાજુ જો. એ બે મહેમાન.
ઓ મારો બેટો હરખો, આજ તો આને તો મારો બેટો રોટલા માથે પાડ્યા છે. મને લાગે રોટલા જ ખાવા આવ્યો હતો અને આ પૈસાનું બૂથ મારવા જ આવ્યો હતો. બે વૈડું કરીને દોડી ગયો છે. પણ હવે બચ્ચાને શું કેવરાય, હાથી તકલીફ હોય તો બધા આવું કોકને દવાખાનું જાવું પડે. મારો કાકો તો કહેતા એક વાત હવે યાદ આવે છે કે બટી અજાણ્યાને કદી દોસ્તી ન રાખવી, કદી લેવણ દેવણ ન રાખવી. હવે દેખો ચેમ ચેમ થાય છે, કાકાની વાત સાચી પડે છે ખોટી પડે છે? નકા આ તો બારી જો હવે.